નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ,સુરત દ્વારા પંચકોશીય ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું સફળ આયોજન કરાયું. સુરતથી બસોથી વધુ બ્રાહ્મણો દ્વારા પરિવાર સાથે નર્મદા પરિક્રમા કરી. ચૈત્ર માસમાં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમાનું ખૂબ જ ધાર્મિક મહત્વ જોડાયેલું છે, ત્યારે માં નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા કરવા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ,સુરત દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ,સુરત દ્વારા સુરતથી બસોથી વધુ બ્રાહ્મણોને આ પરિક્રમા કરાવડાવી હતી. સુરતથી ચાર બસ કરી નર્મદા પરિક્રમાના સ્થળ સુધી લઈ જવામાં આવ્યા હતા. આ પરિક્રમાનો દસ વર્ષથી નાના બાળકથી લઈ સિત્તેર વર્ષના વૃદ્ધો સહિત મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ,સુરત દ્વારા ચૈત્ર માસ નિમિત્તે શરૂ થયેલી માં નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા માટેનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા ચાર વર્ષથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ,સુરત દ્વારા સુરતથી બ્રાહ્મણોને લઈ નર્મદા પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષેથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ,સુરત સાથે દસ વર્ષના નાના બાળકથી લઈ સિત્તેર વર્ષના વૃદ્ધો અને મોટી સંખ્યામાં મહિલાઓમાં નર્મદાની પરિક્રમા કરવા ઉત્સાહ દાખવ્યો હતો. બસોથી વધુ બ્રહ્મ પરિક્રમા વાસીમાંથી સોથી વધુ માત્ર મહિલા પરિક્રમાર્થી હતા. આ તમામ પરિક્રમાવાસીઓ માટેનું સંપૂર્ણ જવાબદારી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ,સુરત દ્વારા ઉઠાવવામાં આવી હતી. ખૂબ જ સુંદર અને નિયમોબદ્ધનું આયોજન કરી તમામ બ્રાહ્મણોને મા નર્મદાની પંચકોશીય ઉત્તરવાહિની પરિક્રમા કરાવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.